નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 28 જૂન 2024ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 90 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 720 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 900 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9000 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 90,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6574 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 52,592 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 65,740 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 78,888 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,57,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7172 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 57,374 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,720 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 86,064 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,17,200 રૂપિયા રહ્યો છે.